એક સાથે એક સ્વરમાં ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ચાલ, બધાને જય ગુરુદેવ. હમણાં અમારા બધા જે પ્રજ્ઞા પુરાણીઓ હતા એ બધાને શાંતિકુંજથી આવાહન થયું અને સાઠ પ્રજ્ઞા પુરાણીઓ બધા શાંતિકુંજમાં ભેગા થયા. અને વિશેષ સંદેશ એ હતો કે કથાના માધ્યમથી જે આપણો જ્યોતિ કલશ, હે ને, જ્યોતિ કલશ કે જે સો વર્ષથી ભગવતી મા ભગવતીની જન્મ શતાબ્દી, જ્યોતિ કલશ જે જ્યોતિ આવી એને સો વર્ષ અને ગુરુદેવના તપને સો વર્ષ, એટલે ત્રિસંગમ, એ નિમિત્તે બધા કથાકારોને બોલાવવામાં આવ્યા હતા. અને કથા જ એક એવું માધ્યમ છે કે કથાના માધ્યમથી આપણે આ ગુરુનો સંદેશો છે એ જન જન સુધી પહોંચાડી શકીએ. અને ખુશીની વાત એ છે કે ત્યાંથી આવ્યા પછી હમ જુનાગઢમાં ભવનાથ, કે જેની અંદર કહેવાય કે આજે ભવનાથની કંદરાઓમાં ઋષિ મુનિ તપસ્વીઓ જે કંઈ તપસ્યા કરી છે એ ભવનાથની અંદર કરી છે. અત્યારે ભવનાથના દર્શન કરો એટલે સાક્ષાત બધા તપસ્વીઓના દર્શન તમને થાય. અને ખૂબ જ નસીબ છીએ કે એવા ભવનાથની અંદર શક્તિપીઠની સ્થાપના થયેલી છે. અને આપણા જેતપુરના સૌભાગ્ય, મારું સૌભાગ્ય કે શક્તિપીઠમાં એકવીસ ડિસેમ્બરથી પચીસ ડિસેમ્બર પ્રજ્ઞા પુરાણનું આયોજન કરવામાં આવ્યું છે. તો હૃદયથી બધાને ત્યાંથી આમંત્રણ છે અને બધાને જેટલા સાંભળે છે બધાને આમંત્રણ કે જુનાગઢ શક્તિપીઠની અંદર એકવીસ થી પચીસ ખાસ કરી અને એમ સમજજો કે આપણે મા ભગવતીની જન્મ શતાબ્દી મનાવીએ છીએ. એક જ્યોતિનો આનંદ કે જ્યોતિ કલશ જે આવી રહ્યો છે એના સ્વાગત માટે યા તો એની જે તૈયારીઓ થાય છે એના સદવિચાર એના ફેલાવા માટે આપણે આવું સરસ આયોજન ત્યાં કરેલું છે. બધાને જેને વિચાર આવ્યો છે જુનાગઢના પરિજનોને, તો જુનાગઢના દરેક પરિજનને પણ મારા કોટી કોટી પ્રણામ અને દરેકને હૃદયથી ગાયત્રી પરિવારનું આમંત્રણ કે અઢાર પુરાણ છે એમાં ઓગણીસમું પુરાણ કે જેને કહેવાય કે ગુરુદેવે અઢારે પુરાણોનો સાર આપ્યો છે ઇતિ પ્રજ્ઞા પુરાણ, કે એની અંદર ગુરુદેવે આર્ટ ઓફ લિવિંગ, જીવન કેવી રીતે જીવવું એ બતાવ્યું છે. તો બધાને હૃદયથી પ્રાર્થના, હૃદયથી આમંત્રણ કે હૃદયથી કહીએ છીએ બધા જરૂર ગુરુદેવનો સંદેશો સાંભળવા પધારજો. બધાને જય માતાજી.